સમગ્ર ગુજરાતમાં હાલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે, તેવા સમયે કવાંટ તાલુકામાં 22 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે, જેમાં 22 ગ્રામ પંચાયતોમાં સરપંચ સદસ્યો દ્વારા ફોર્મો ભરાયા છે, જ્યારે 9 વોર્ડ જે પૈકી 9 વોર્ડની પણ ચૂંટણી થનાર છે. આજરોજ ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે કવાંટ તાલુકાની મોટી ચીખલી જૂથ ગ્રામ પંચાયત બિનહરીફ થવા પામી છે. આજે કવાંટ તાલુકાની આ બિનહરીફ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ અને 8 વોર્ડના સદસ્યો પણ મહિલા રહ્યા છે, જેમાં મહિલાઓ દ્વારા આ ગ્રામ પંચાયત ચલાવવામાં આવશે, જેનો આનંદ સમગ્ર તાલુકામાં જોવા મળ્યો હતો. આજરોજ તેઓ બિનહરીફ થતાં કવાંટ તાલુકાના કાકણપુર જૂથ ગ્રામ પંચાયત, નાખલ જૂથ ગ્રામ પંચાયત, જ્યારે ડુંગરગામ ગ્રામ પંચાયતના સરપંચ પુત્ર વિજયભાઈ રાઠવા, વરસનભાઈ રાઠવા સમસ્ત આગેવાનો ઉપસ્થિત રહી અભિનંદન પાઠવ્યા હતા અને તેઓને આવનાર દિવસોમાં ગ્રામ પંચાયતની કામગીરી કેવી રીતના કરવી તેની સમજણ આ લોકો આપશે તેમ જણાવ્યું હતું. જ્યારે અન્ય જિલ્લાઓમાં કુબેરભાઈ ડિંડોર દ્વારા સમરસ થતી ગ્રામ પંચાયતમાં 51 લાખ રૂપિયા આપવામાં આવ્યા, જ્યારે સંખેડા તાલુકાના અભયસિંહભાઈ તડવી ધારાસભ્ય દ્વારા 2 ગ્રામ પંચાયતો સમરસ થઈ તેમાં 5-5 લાખ રૂપિયા આપવામાં આવ્યા, જ્યારે કવાંટ તાલુકામાં આ સમરસ થતી ગ્રામ પંચાયતમાં કોઈ પણ નેતાએ એક પણ રૂપિયાની જાહેરાત કરી નથી, જેથી સમરસ થતી ગ્રામ પંચાયતમાં આજે અસંતોષ જોવા મળ્યો હતો.
અમે મોટી ચીખલી જૂથ ગ્રામ પંચાયત અગાઉ 10 વર્ષ પહેલાં અમારે હાથીખાણ જૂથ ગ્રામ પંચાયત હતી, એમાંથી અમારે મોટી ચીખલી જૂથ ગ્રામ પંચાયત અલગ થવાથી મોટી ચીખલી અને ખસરા આ બે ગામની જૂથ ગ્રામ પંચાયત જ્યારથી છૂટી પડી ત્યારથી અમે અમારા બે ગામના સરપંચ તરીકે રાઠવા ભંગિયાભાઈ રાઠવા એમને ગયા ટર્મમાં પણ બિનહરીફ તરીકે ચૂંટી લાવ્યા હતા અને આ વર્ષે આ બીજા ટર્મમાં પણ એમને બિનહરીફ તરીકે અહીંયા અમે ચૂંટી લાવ્યા છે. એમાં અમારા બંને ગામનો સંપ એવો છે કે દરેક ગામમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બધા મળીને નક્કી કરે એ મુજબ અમે આજે બે ટર્મથી બિનહરીફ સભ્ય, બિનહરીફ સરપંચ અને દરેક સભ્ય પણ અત્યારે અમારે મોટી ચીખલી જૂથ ગ્રામ પંચાયતની અંદર મહિલા સરપંચ અને મહિલા સભ્ય 8 સભ્ય, આઠે આઠ વોર્ડના મહિલા સભ્ય અને સરપંચ પણ અત્યારે મહિલા બિનહરીફ તરીકે રાઠવા પાર્વતીબેન ભગવાનભાઈ રાઠવા એવો બિનહરીફ આજે ચૂંટાઈ આવ્યા છે.
શું નામ આપનું?
રાઠવા રમેશભાઈ, જિલ્લા મહામંત્રી, છોટાઉદેપુર.
જૂથ ગ્રામ વતી મોટી ચીખલી અને ખસરા બંને ગામના મત વિસ્તારો મતદારો ભાઈઓ તથા બહેનો જે મને આજે સમરસ કર્યા છે એ બદલ હું તેમનો આભાર માનું છું. વત્તા જે પ્લસ અમારા કવાંટ તાલુકાના 133 ગામમાંથી 52 53 પંચાયત સરપંચશ્રીઓ મારી જોડે હાજર રહેલા છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને એમપીથી અમારા રિલેશનશીપમાં જે ધારાસભ્યના દાવેદાર એવા દુલસિંહભાઈ રાઠવા, સમરાળા સરપંચ અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એવા દલસિંહભાઈના પુત્ર એ બધા સામેલ છે, બદલ બધાનો આભાર માનું છું.
શું નામ?
રાઠવા ભગવાનભાઈ ભીમસિંહભાઈ, ગામ સરપંચ.